નંબર 1 ઉપર એચએફ ડીલક્ષ હીરો કંપનીનું બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે. શોરૂમ કન્ડિશન બાઇક આવેલું છે આપણી ચેનલ ઉપર. ટાયરની વાત કરીએ તો કંપની ફિટિંગ ટાયર. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, લુકસ બાઇક સારું છે. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. વન ઓનર, 47,000 કિલોમીટર ચાલેલું. મોડલની વાત કરીએ, મોડલ 2024નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 72,500 કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો થરાદ, તાલુકો થરાદ, ગામ નાનોલ ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 97247 22549, વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને અટેચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને, ઇન્સ્ટાગ્રામને, યુટ્યુબ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.